રિપ્લાયની સ્પીડ કેટલી છે એ જ કહી દે છે કે તમારી વેલ્યુ કેટલી છે. આવતીકાલે શું થશે એ વિચારવામાં સમય ન બગાડતા. આજે શું કરવું છે એના પર ધ્યાન આપો. જિંદગીમાં સફળ થવા માંગતા હો તો બોલવા કરતાં સાંભળવાનું વધુ રાખજો. લગ્ન પ્રસંગે જેમને સામાન્ય કે ગરીબ સમજીને નથી બોલાવવામાં આવતા, એ લોકો જ સ્મશાન યાત્રામાં સૌથી પહેલાં પહોંચી જાય. બીજાનું પાણી ત્યારે જ માપવું જ્યારે ખુદને તરતા આવડતું હોય. નાની નાની વાતોને મોટી ના કરો, એનાથી આપણી જિંદગી નાની થઈ જાય છે. નિસ્વાર્થ કર્મ કરતા રહો, જે પણ થશે સારું જ થશે. લેટ ભલે થાય પણ લેટેસ્ટ થશે. 10 લોકો ભેગા મળીને એક સાચી વ્યક્તિને એકલો પાડી શકે છે, પણ હરાવી નહીં શકે, કારણ કે તેની સાથે તેનો આત્મવિશ્વાસ હોય છે.